યાત્રાધામ ડાકોરમાં આવતીકાલે બસો બાવનમી રથયાત્રા નીકળશે. ભગવાન નગર ચર્ચાએ નીકળતા ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. રથયાત્રાને પગલે તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ. ખેડા જિલ્લાના પવિત્ર યાત્રાધામ ડાકોરમાં આવતીકાલે રવિવારે અષાઢી બીજ નિમિત્તે ઠાકોરજીની બસો બાવનમી રથયાત્રા રંગે ચંકે નીકળશે. જે પૂર્વે શનિવારે બપોરે મંદિર બંધ થયા બાદ રથનું નિરીક્ષણ કરાયું હતું તેમજ રિહર્સલ પણ કરાયું હતું. અંદાજિત આઠ કિલોમીટરની આ રથયાત્રાના રૂટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહેશે. આ રથયાત્રામાં અનેક ભજન મંડળીઓ અને ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. આવતીકાલે અષાઢી બીજના પવિત્ર દિવસે ડાકોરમાં રથયાત્રા નીકળનાર છે. બસો બાવનમી રથયાત્રા પ્રસંગે મંદિર પ્રશાસને તૈયારીઓનો આખરી ઓપ આપી દેવાયો છે. ભગવાનને રથમાં બિરાજમાન કરવામાં આવશે અને આ બાદ નિજ મંદિરેથી ભવ્ય ઠાઠ સાથે રથયાત્રા નિયત કરેલા રૂટ પર ફરશે, જેમાં દોઢ લાખથી વધુ ભક્તો જોડાશે. આ દરમિયાન પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત રહેશે. ભક્તો રથયાત્રામાં ભાગ લઈને પ્રભુની ભક્તિમાં તરબોળ બનશે. આ રથયાત્રા જિલ્લાની સૌથી મોટી અને મહત્વની ગણાય છે. ડાકોર મંદિરના મેનેજર જગદીશભાઈ દવે જણાવ્યું છે કે રથયાત્રા સવારે નવ વાગે ડાકોર મંદિરથી નીકળશે. રથમાં લાલજીને બિરાજમાન કરાશે. પોલીસ બંદોબસ્તની જો વાત કરવામાં આવે તો એક ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, પાંચ દોઢસો પોલીસ કર્મચારીઓ, જેમાં મહિલા હોમગાર્ડનો પણ સમાવેશ થાય છે. તો જિલ્લાની અતિ મહત્વની ગણાતી આ રથયાત્રામાં જિલ્લા વહીવટી તંત્ર પણ નિરીક્ષણમાં ઉતર્યું છે.
આગામી આષાઢી બીજમાં ડાકોરમાં જે પરંપરાગત રીતે રથયાત્રા ઉજવીએ છીએ, આમાં મંદિર પ્રશાસન સાથે વહીવટીતંત્રના સારી રીતે સંકલન થાય અને આ સમગ્ર આયોજન પોલીસમાં ક્લોઝ કોર્ડિનેશનમાં થવાના છે. તો બધા પાસાઓની એક સમીક્ષા કરવામાં આવી અને અમુક સૂચન કરવામાં આવ્યા, તાકી જે પચીસ હજાર જેવા લોકો જે આ રથયાત્રામાં જોડાવનાર છે એને કોઈ પ્રકારની અવગડ નહીં થાય અને કોઈ અવ્યવસ્થા ઊભી નહીં થાય.
આગામી જે અષાઢી બીજના દિવસે ડાકોર ખાતે જે રથયાત્રા નીકળનાર છે એની તમામ તૈયારીઓ થઈ ગઈ છે. વહીવટી તંત્ર, પોલીસ તંત્ર, કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આ બાબતમાં વિગતવારની મિટિંગ થઈ અને તમામ જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એ તમામને સૂચના આપી અને કોને શું અગત્યનું કામ કરવાનું છે એ બધું વ્યવસ્થિત રીતે કોઓર્ડિનેશન થઈ ગયું છે. અને જે પોલીસ બંદોબસ્તની વાત છે તો પોલીસ બંદોબસ્ત સમગ્ર જે સાડા નવ કિલોમીટરનો રૂટ છે, મંદિર પરિસર છે, એ તમામ માટે એક ડીવાયએસપી, પીઆઈ, પાંચ પીએસઆઈ, એકસો પચાસ જેટલી પોલીસ, મહિલા પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તમામનો બંદોબસ્ત સુવ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવેલો છે કે જેથી કરીને જે કંઈ દર્શનાર્થીઓ આવે છે એ સરળતાથી દર્શન કરી શકે અને રથયાત્રામાં સારી રીતે ભાગ લઈ અને આનંદ લઈ શકે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.